સુરતમાં સુમુલ ડેરી ખાતે રક્ષા બંધનના પર્વને લઈને મીઠાઈની ખરીદી કરવા માટે સુરતીઓ ઉમટી પડ્યા હતા. ત્યારે અમારી ચેનલ દ્વારા સુમુલ ડેરી સ્ટોરની મુલાકાત લેતા ત્યાં આવેલા ગ્રાહકોએ કહ્યું હતું કે શુદ્ધ અને કિફાયતી ભાવે મળતી મીઠાઈઓ લેવા તેઓ આવ્યા છે. સુરત શહેરમાં હાલ રક્ષાબંધનની બહેનો દ્વારા ભાઈઓને મીઠાઈ ખવડાવવા માટે મીઠાઈઓની દુકાન પર ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે સુરત શહેરના સુમુલ ડેરી રોડ પરના સુમુલ ડેરી પાર્લર પર sky7news ચેનલની ટીમે મુલાકાત લીધી હતી. તો મીઠાઈની ખરીદી માટે ભાઈઓ તથા બહેનો ધૂમ ખરીદી માટે લાઈનો લગાવી હતી. સુમુલ ડેરીના પ્રખ્યાત મલાઈ પેંડા, કેસર પેંડા, કાજુ કતરી સહિતની અનેક મીઠાઈઓને ખરીદી કરતા સુરતીઓ નજરે પડ્યા હતા અને મીઠાઈની ખરીદી કરતા જોવા મળ્યા હતા. ભલે બજારમાં મોંઘવારી હોય પણ સુમુલ ડેરી પોતાના ગ્રાહકો માટે મીઠાઈનો વ્યાજબી ભાવ જ રાખે છે અને સુમુલના ગ્રાહકો પણ તેમ જ કહી રહ્યા છે કે સુમુલની મીઠાઈ વગર અમારે રક્ષાબંધન મનાવવી અઘરી છે. ત્યારે 2024ની રક્ષાબંધનનો તહેવાર બેન ભાઈને રાખડી બાંધી સુમુલ મીઠાઈ ખવડાવી ઉજવ્યો હતો.
કતારગામથી.
કતારગામથી આવે છે. કઈ મીઠાઈ લીધી?
હજુ બાકી છે લેવાની.
બાકી છે લેવાની. અચ્છા, તમે દર વખતે અહીંયા જ આવો છો?
હા, મીઠાઈ સારી આવે.
અચ્છા, શું કહો છો સુમુલ માટે?
સુમુલના પેંડા, બધી આઈટમ સારી આવે.
સારી આવે છે. ઓકે જી, આપનું નામ?
વિવેક.
ક્યાં રહેવાનું?
કતારગામ.
અચ્છા, કઈ મીઠાઈ લીધી?
કેસર પેંડા.
એને આ પ્રખ્યાત છે સુમુલ ડેરી?
હા, સુમુલ ડેરીની પ્રખ્યાત આઈટમ છે.
અચ્છા, ભાવ કેવો, રિઝનેબલ છે?
હા, રિઝનેબલ છે.
શું કહેવા માંગો છો સુમુલ ડેરી વિશે?
સુમુલ ડેરીની મીઠાઈ એક નંબર આવે સુરતમાં અને સારી આવે, સારી ગુણવત્તાવાળી આવે.
ભાઈને રક્ષાબંધન માટે મીઠાઈ લેવા આવ્યા સુમુલમાં?
હા.
કઈ મીઠાઈ આમાંથી પસંદ કરવાનો છો?
મલાઈ પેંડા.
મલાઈ પેંડા ખૂબ જ ભાવે છે?
હા.
ભાઈને ભાવે કે તમને?
મને.
મને ભાવે છે. ઓકે. આજે આપનું નામ?
રિદ્ધિ.
હા, તમે મીઠાઈ લઈ લીધી?
હા, લઈ લીધી.
કયા, શું લીધું છે?
કાજુ કતરી.
અચ્છા, એ પસંદ છે તમને વધારે?
હા, વધારે.
કહો છો સુમુલ માટે?
એની મીઠાઈ એકદમ ફ્રેશ આવે છે.
હાજી, આપનું નામ?
શિક્ષા.
શિક્ષા, કેટલું અભ્યાસ કરો છો?
પાંચમું.
અચ્છા, શું કઈ મીઠાઈ લીધી?
મલાઈ પેંડા.
એમ, ભાઈને રાખડી બાંધી અને મલાઈ પેંડા ખવડાવશો?
હા.